વિઠ્ઠલનગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ થતાં સ્થાનિક રહીશોનો ઉગ્ર વિરોધ. રાધનપુર શહેરના મસાલી રોડ વોર્ડ નંબર 7 ખાતે આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલનગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ થતાં સ્થાનિક રહીશોએ વિરોધ દર્શાવ્યો. સોસાયટીના રહીશોએ રાધનપુર નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી તાકીદે અટકાવવા સોસાયટીના રહીશો એકત્રિત થઈ પાલિકા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. રાધનપુર વોર્ડ નંબર 7ની અંદર મસાલી રોડ ઉપર આવેલ આહિર બોર્ડિંગ પાસે વિઠ્ઠલનગર સોસાયટીની અંદર રહેણાંક વિસ્તારના પ્લોટ નંબર 10ની અંદર આવેલ પ્લોટમાં મોબાઈલનો ટાવર નાખવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિક રહીશોએ વિરોધ દર્શાવ્યો છે. સ્થાનિક રહીશો નગરપાલિકા કચેરી ખાતે પહોંચી પાલિકામાં આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ રાધનપુર ધારાસભ્યને રજૂઆત કરી કલેક્ટરને આવેદનપત્ર મોકલ્યું હતું. રહેણાંક વિસ્તારની અંદર મોબાઈલ ટાવર ન બનાવવા માંગણી કરવામાં આવી છે. ભવિષ્યની અંદર રહેણાંક મકાનની અંદર નુકસાન થઈ શકે તેમ હોય વિઠ્ઠલનગરના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરી ટાવરની કામગીરી રોકવા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિઠ્ઠલનગરના રહીશો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. સાથે સાથે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીને પણ રજૂઆત કરી હતી અને પાટણ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર મોકલ્યું હતું. મોબાઈલ ટાવર બનાવવાથી રહેણાંક વિસ્તારની અંદર રેડિયેશનને લઈને નુકસાન થઈ શકે તેમ હોય, જેને લઈને સોસાયટીના રહીશોમાં ટાવર બનાવતી એજન્સી સામે ભારે રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક ધોરણે વિઠ્ઠલનગર સોસાયટી રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઊભો કરાવવાની કામગીરી શરૂ થતાં ખોદાયેલો ખાડો પૂરી નાખવામાં આવે, અન્ય જગ્યાએ લોકોને નડતરરૂપ ન થાય, રહેણાંક વિસ્તાર ન હોય તેવા વિસ્તારની અંદર ટાવર બનાવવા રહીશોની માંગ ઉઠવા પામી છે. Star News 7, Radhanpur.
મારી સોસાયટીનું નામ વિઠ્ઠલનગર સોસાયટી છે અને આ એક ટાવર ઊભો કરે છે. હું રેખાબેન અને બધા સોસાયટીવાળા બધાને અપીલ કરાવું છું કે આ ટાવર બંધ કરાવો, બહુ નુકસાન થાય છે. નાના બાળકો, આ તરંગો બધું આવે છે, તો આ બધું બંધ કરાવો, તાત્કાલિક બંધ કરાવો. એ બધાની અમારી સોસાયટીવાળાની અપીલ છે, નમ્ર વિનંતી.
સોસાયટીમાં અહીંયા ટાવર ના થવો જોઈએ. મારું નામ વિમળાબેન છે અને હું એમ આ સોસાયટીમાં રહું છું, એટલા માટે આ મને નુકસાનકારક છે, બધાને નુકસાનકારક છે, સોસાયટીવાળાને બધાને નુકસાનકારક છે, એટલે ટાવર ના બનવો જોઈએ.
કેશાજી સુરાજી ઠાકોર, વિઠ્ઠલનગર. અહીંયા કને ટાવર બનાવવામાં આવે છે. મારા મકાનને પૂરો જોખમ છે. 2 ફૂટ 3 ફૂટ સીટું છે મકાન, 15 ફૂટ ઊંડો ખાડો ગાળ્યો છે. મારું મકાન પડી જાય એમ છે. આની જવાબદારી કોણ લેશે?
આ આવેદનપત્ર અમે કલેક્ટર શ્રી પાટણ, મામલતદાર શ્રી રાધનપુર, હું કાપડી મહેન્દ્રકુમાર મણિરામ, રાધનપુર, વિઠ્ઠલનગર સોસાયટી, આયર હોસ્ટેલની બાજુમાં મસાલી રોડ 11 નંબરના પ્લોટમાં મારું મકાન આવેલ છે.
આ આવેદનપત્ર અમે કલેક્ટર શ્રી પાટણ,
આજુબાજુના સોસાયટીમાં સોમભાઈ સોલંકીનું મકાન છે, ગેમરભાઈ અને ઠાકોર કેશાજી, આ બધાના મકાનો આવેલ છે. 12 નંબરના પ્લોટમાં કોઈ કંપની દ્વારા ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ટાવરના 15 ફૂટ ઊંડો ખાડો કર્યો છે. પાણી અંદર લગભગ કેડ ઉપર પાણી આવી ગયેલું છે. અમે આ માટે થઈ માન્ય શ્રી કલેક્ટર સાહેબ પાટણ, ડીવાયએસપી સાહેબ શ્રી રાધનપુર, મદદનીશ કલેક્ટર શ્રી રાધનપુર, પ્રાંત સાહેબ શ્રી રાધનપુર અને મામલતદાર સાહેબ શ્રી રાધનપુરને આવેદનપત્ર આપી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી નગરપાલિકામાં આવેદનપત્ર આપેલ છે. આ કામગીરી કોઈપણ કારણસર બંધ રહેવી જોઈએ. રેસિડન્ટ વિસ્તારમાં કોમર્શિયલ હેતુનો ટાવર બનવો ન જોઈએ. એના માટે થઈ અમે આ અત્રે વધે કચેરીમાં આવેદનપત્ર આપેલ છે સોસાયટીના તમામે તમામ માણસોએ.